એટલે ક્યાં આઈડિયા?
લાકડા તોડવા.
લાકડા ચોરવા ચમ વળી?
અને આ કેરી છે અમારા ભાઈ નહીં તમે?
હા.
ના ના, તમારો ભાઈ ચાલ આવી છે.
તમારા બાબા વળી ક્યાં હતા?
અને તમે ક્યાં ખેતર જરા છો હવે?
આ લાકડા તોડવા.
લાકડો સુરવા.
અને ક્યાંના ખેતરમાં?
તમારા.
તમારા ખેતરમાં હોય.
આ ખેતરમાં લાકડા ચોરવા જાય છે ને હવે મારે કેવું છું, મારે ભાઈ જોડે જવું પડશે. ભાઈ ભાઈ.
બોલે.
આપડે એટલે આપણે ઓલા હતા ને હમજીબાન છોકરા, એ લાકડા ચોરવા જાય આપણે ખેતરમાં.
હા. હા. ના હોય.
સારું.
હેડ આપણે બે તો.
હેડો તો. ભયા ભયા આવે ને રબલો.
હેડ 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 તું.
રાહુલ તો ઓલી બાજુથી વેણતા.
બોલ ભાઈ.
હા.
આ રબલો.
શું કરો ભાઈ આવે?
ઘણા વેણા.
કેમ હોય?
હા, એ વળી.
કેમ પૂછી ના આવ્યા?
આ ભાઈને પૂછ્યું તું.
લાવો લાવો લાવો, મેલો મેલો. હેડ અમે ઉભરો બંને કરો.
હેડી.
મારા ઓછે એને તો માર્યા અલ્યા.
લાડામ ભાઈ ના તું મારા ટાવ નહીં મેલું.
ઓવે.
એને તો માર્યા.
આ માણસ હોય એટલે ભરે ભરે.
હમ.
આપણે ભાઈ ચીડી રહી ગયો છે.
હવે તો લેતા આવો.
તમે ના ના પડી ઘડી ઘડી પાછળ ના આવો તમે.
પણ અમારે એક બીજો ભાઈ ને હતું છે.
પણ અમારે બીજો ભાઈ ચીડી
ક્યાં છે?
ઈ રહ્યો છે.
ત્યાં ભાઈ છે.
હેડ હેડ લે, એને અમે ભજન ભેગા કરી નાખી.
ના ના, ઓહો, પાલો તો શાંતિથી રહેને.
આ
દીનો જી જી.
શું કરો ભાઈ? ઘણા વેણા છે. ક્યાં પૂછીને વેણો રે?
ઓલાને પૂછ્યું તું.
ક્યાં નહીં?
આને
એટલે ક્યાં પૂછી ગયું મને?
આ ભાઈને પૂછ્યું કે
અતારી.
અલ્યા રા જે જે.
ઓ મેડમ, હેડો.
અલા, શું છે આ?
હેડો. વળી આવતા ને અમારા ખેતરમાં. હેડો.
અલા, રહેવા દે કે.
ના ના,
અલા અલા વેણવા એટલે લાવ દે, ઓલે લાવ દે.
બધા નહીં લેવાના.
હેડો.
વધારે નહીં લેવો થોડો.
અલા પણ ઓલે પડ્યા તો લેવા દે.
એટલે રાને કે
અલ્યા આ તો વળી દીધો મને. હેડો.
હેડો.
પાછા હતા ઓલે મને. હેડો.
આઈ ગયા રોવા ખા વળી.
જો મારા બેટા કેવા લાકડા લેવા આયા હતા, એવા આજુ છે કર વળીને
હોવે.
હે લે, આપણે
આવશે નહીં હવે ખેતરમાં.
ને આવે.
એનો બદલો નહીં લેવો પડે.
હા, એનો બદલો લેવો પડશે.
લેવો જ પડશે.
આપણે ક્યાં બોલ્યા છીએ?
આપણું કેવું બોલ્યા છે.
હે, કોક તો કરવું પડશે.
વાત તો કરવી પડશે. કાલે વાત.
કાલે વાત.
જણાવરા.
વિના આપણે હવે હોર રાખવી પડશે એ માટે.
હવ. હવે મારે હવે તો કાયમ રાખવી પડશે હો.
નકે આગળ ભૂગતા સરસ થઈ રહી.
હવે આપણે કાંઈ કોક હવે વ્યવસ્થા કરવી પડશે રહેવાની.
એસટીવી ચેનલમાં વિડીયો ચાલુ છે બનાવવાનો.
ઘડિયાળ વાળા નકો ખોખાલ કરીને ભય બેઠી.
હા, રેડી. આપણે બેહી અમે કરો રેડી.
કાલે પછી વાત છે, અમારો વિડીયો બનાવવાનો.
મારા ઓછો કેવા આવે છે હે?
આપણે કે થોડો ઢગલો કર્યો છે મારે બેટે એકલે એકલે.
લઈ જાવી પર ઘરે આજ તો હોજે.
આ તો કેટલા થઈ રહ્યા છે એવું નથી થઈ. આ તો દાડી તો થઈ રહ્યા છે.
હવે.
મારે દોડતા ફાવે ને એટલે હું અહીં ઊભો રહું.
હા.
અત્યારે તો કેવા બોલ્યા હતા આપણે તે ખતરનાક.
હવે અરે કાલે આવશે ખરા ઈ બદલો લેવા.
આટલું આટલું તો બાયડી એને નથી બોલતા આપણે.
તો શું થાય? મારા વિશે પણ શરમ નહીં આવતી એમ તો આ દાડે ચોરી કરવા આવે રે.
એ ખરે લ્યા, શરમ વગર ના છે.
હમ. આવા જ આવા જ, કાલે હોય જ બેવું છે આપણે હવે.
હે લે, આપણે કાલે મારા બેટા વેણવા નહીં હાલે, પણ આજ વેણવા દે ક્યારે?
હા, ચો તને મને લઈને આવ તારે.
કોઈને કહેતો નહીં તું. પછી હોરાત ના બેઠો હતો ને.
આ કોઈ લાગતું જ નહીં.
આ તો કોઈ લાગતું તો નહીં. એટલે આપણા કાલ ભેગા કરે લટાઈ તો પડ્યા છે ને અમે.
એ તો પડ્યા હશે.
હવે લેતા હું.
પડ્યા.
આપણે વચ્ચે હાથે એટલું પાડી જાય.
માર ભૂતે એમ કે નત વેનો નત વેનો સર વન વન કરે. ભયા ભયા, ઓલા લાકડા લઈને દાયરા હવે એ દાયરા.
હા, ચો હેડ યા ભાઈ ભાઈ, પકડ પકડ પકડ. રાવા દે, રાવા દે, પણ કાલે તો આવશે ને બેટા.
ઓય બેટા મારે
કાયમ આવે છે યાર, અમે લોહી પી જાય. કાલે તો બેટા ભાઠા હુઆ છે ઓરે. હેડ આમ તો રાતા રાત.
પતાડી કંધે ઉપર ચડી જાવ છે, પણ માસ પડો હશે મને મારી ના સાચી.
હે બંધ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
હા બોલ.
પૂછું કુ
હા, શું કહો તમે?
તારે છે કે નહીં હવે મારી વરાસીને બેસવાનું એટલે આવે કે નહીં તો મને ખાલી અહીંથી સોનો મોનો કહેવા આવજે. રેડ, હા કરીને મારવા દે.
હા, ઓકે.
રેડ.
હવે અહીંયા કાલ તો નહીં વેણવા હાલે, પણ આજ વેણવા દે છે ને આપણે સોના માના જાવ.
હા, આજ તને મને
અને ઓલો એકલો હોય ને તેણી તો એમ તો લાફડાવા તો ગણી.
એને તો આજ તો મારવો.
હો હાડો લે.
ધીરજ બધીને કે કે કરે છે.
કેટલા આવતા ને?
તને મને ત્યાંથી દોરી આજ તો અહીંયા
હે લે, તેણી બેઠું.
તેની બેઠો છે તો શાક નહીં કહેવા નહીં કે તને મને અજાને પડી ગયા.
ભયા, આયા જલ્દી.
હા, ચાલ આજ તો હેડ.
શું આયા? લે ધોકો તો પાડી ગયો છે.
આજ તો એમ લાલી જ જેવું છે તો ને તો વરાસ નમતી હાલવાની છે
નમતી તો આવી.
લ્યા, એ તમને શરમ છે કે ને લાજ શરમ છે કે ને?
શરમ આવે.
આ હરો
જા જા, તમ
જા ભાઈ, ઉલાન પકડ, ઉલાન પકડ.
એટલે હા, ચુવા ચડે માર જબર તોડાયા.
હા, મારો છે તોડાયા
હું તો બસી ગયો કે તો મોડ.
તને કઈ નથી કરી?
ના.
આપણે બેન તો કેવો મારે ખબર?
જે મારા બેટા નાની કાલી મરાવું કઈ કરી
કે ગોરી મારા કાલ આપણે બે હો
આપણે ભેગા મરાવું કાલી.
કાલ તો મારશે તો અરે
આપણે થોડી જ છે.
પાકે.
હા.